હું સીએ ચેતન કમાણી, પ્રદેશ મંત્રી, આમ આદમી પાર્ટી, ગુજરાત. આજ રોજ તારીખ 16/1/2026 અને શુક્રવારના રોજ અમારા યુવા આગેવાન પિયુષભાઈ ભંડેરી એક દિવસના ઉપવાસ આંદોલન પર બેઠા છે. ઉપવાસ આંદોલનનો હેતુ કે વોર્ડ નંબર 11ની અંદર, એ અમારા વોર્ડ નંબર 11ના એક આગેવાન પણ છે, તો વોર્ડ નંબર 11ની અંદર આજે પણ બેઝિક સુવિધાઓ જેવી કે રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટ આવી સુવિધાઓનો અભાવ છે અને લોકો બહુ મુશ્કેલીઓમાં જીવી રહ્યા છે. તો એમને એમ લાગ્યું કે આ નિર્ભર તંત્રને જગાવવા માટે મારે કંઈક પગલું ભરવું પડશે. તો એના અનુસંધાને આજે પિયુષભાઈ ભંડેરી ઉપવાસ આંદોલન પર બેઠા છે. અને દુર્ભાગ્ય એ વાતનું છે કે આઝાદીના આજે આ 79ના 80મું વર્ષ ચાલે છે, એમ છતાં પણ લોકો બેઝિક ફેસિલિટીથી દૂર છે. તો આ દુર્ભાગ્ય હવે દૂર થાય, નિર્ભર તંત્ર જાગે અને લોકોની જે કાંઈ બેઝિક ફેસિલિટીઓ છે એમને સારી રીતે મળે, એ જ આશા સાથે આપ સૌને મારા જય જય ગરવી ગુજરાત.